ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા જન્માષ્ટમીના તહેવારને લઈ સ્લમ વિસ્તારમાં ફરસાણ વિતરણ કરાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ શ્રી જૈન જાગૃતિ સેન્ટર દ્વારા આવનારા તહેવારો જન્માષ્ટમી અને સાતમ આઠમને લઈ ગરીબ પરિવારોમાં ફરસાણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી ઉપલેટામાં પાણીના પરબ, ઉનાળામાં ઠંડી છાશ વિતરણ, જન્માષ્ટમી પર જરૂરિયાતમંદોને મીઠાઈ વિતરણ, ચોપડા વિતરણ તેમજ ગણપતિ ઉત્સવ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે. આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં તહેવારોને ધ્યાને લઈ એકસો એકસઠ પરિવારોને ફરસાણની કીટો વિતરણ કરવામાં આવી હતી, જેથી નાના અને ગરીબ લોકો પણ તહેવાર અને ભગવાન કૃષ્ણ જન્મ ઉત્સવની ઉજવણીથી વંચિત ન રહે અને ગરીબ પરિવારોમાં પણ ઉત્સવની ઉજવણી થઈ શકે.
આજે જૈન જાગૃતિ દ્વારા સુરજવાડીમાં જે દર વર્ષની જેમ આ વર્ષે પણ છઠના દિવસે ફરસાણનું વિતરણ, જેમાં એકસો ને એકસઠ કીટ, દર વર્ષે જૈન જાગૃતિની આવી સેવાકીય પ્રવૃત્તિ અને ઉનાળામાં છાશ વિતરણ, પાણીના પરબ, નવરાત્રિમાં બાળાઓને જમણવાર, આવી અવનવી સેવાઓ જે જનજાગૃતિ કરતી રહી છે અને હંમેશા પણ કરતી રહે એવી ખૂબ ખૂબ શુભકામના તેઓને.